વાવ થરાદ જિલ્લામાં એસીબીની સફળ ટ્રેપ, તો બનાસકાંઠા એસીબી ટીમના હાથે સુઈગામ કોર્ટનો આરોપી જબ્બે. સૂઇગામ પ્રિન્સીપાલ સિવિલ કોર્ટના આસિસ્ટન્ટ લાંચ લેતા રંગે હાથે ઝડપાયો. તો આરોપી પાસેથી કોર્ટના આસિસ્ટન્ટને દાવાના કામે સ્થળ પંચનામું કરવા ફી ઉપરાંત વધારે માગી હતી લાંચની રકમ. બાબરથી એસીબીના હાથે ફરિયાદી પાસેથી લાંચની રકમ સ્વીકારતા ઝડપ્યો આરોપી. તો ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા છટકું ગોઠવી લાંચ લેતા એસીબીની ટીમે ઝડપી લીધો. બાબર ખાતે વાવ સર્કલ પાસે ફરિયાદીને બોલાવી સ્વીકારી હતી આરોપીએ લાંચની રકમ. તો એસીબીએ આરોપી કોર્ટના આસિસ્ટન્ટ પાસેથી રૂપિયા 3000 લાંચની રકમ રિકવર કરી. સુઈગામ પ્રિન્સિપાલ કોર્ટનો આસિસ્ટન્ટ વર્ગ 3નો કર્મચારી શક્તિદાન ગઢવી લાંચ લેતા રંગે હાથે ઝડપાયો.